એક દેશ એવો જે લોકોની ભૂખ શાંત કરવા નિર્દોષ હાથીને મારી નાખશે. કહેવાય છે ને કે અન્ન એ જ ઈશ્વર અને ભોજન એ જ ભગવાન, પરંતુ ખરા અર્થમાં આ કહેવતનો અર્થ એ જ લોકો સમજી શકે છે જે ભૂખથી પીડાતા હોય છે. આજે વાત કરવી છે ઝિમ્બાબ્વેની, જ્યાં 77 લાખ લોકો ભૂખમરાનો સામનો કરી રહ્યા છે અને હવે સરકારે ઝિમ્બાબ્વેમાં ભૂખમરો સામે લડવા સેંકડો હાથીઓને મારી નાખવાનો આદેશ આપ્યો છે. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ હાથીઓને બચાવવા માટે આગળ આવ્યા છે. વનતારાએ હાથીઓની હત્યા રોકવા માટે નામીબિયાની સરકાર અને ત્યાંની અન્ય સંસ્થાઓ સાથે મળીને કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. વનતારા સંસ્થાને વિશ્વાસ છે કે તેઓ સાથે મળીને આ પ્રાણીઓને નવું જીવન આપી શકશે. નામીબિયન એમ્બેસી તરફથી હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી.
આ ઉપરાંત ગુજરાત અમદાવાદ તપોવન યુથ એલ્યુમની ગ્રુપ આ પ્રાણીઓની વહારે આવ્યું છે. આ ગ્રુપે સામેથી મદદ માટે હાથ લંબાવ્યો. એગ્રીકલ્ચર ફાર્મિંગ માટે સહકાર આપશે. એલ્યુમની ગ્રુપ સહાય માટે નામીબિયા સરકારનો પત્ર મળતા 27 મેટ્રિક ટન અનાજ આપી નામીબિયામાં 700 પ્રાણીઓનો જીવ બચાવશે.
હકીકતમાં ઝિમ્બાબ્વે છેલ્લા 4 દાયકામાં સૌથી મોટા દુષ્કાળની સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જેના કારણે દેશની લગભગ અડધી વસ્તી ખાદ્ય સંકટનો સામનો કરી રહી છે. દુષ્કાળના કારણે દેશનો આખો પાક બરબાદ થઈ ગયો છે. આવી સ્થિતિમાં ઝિમ્બાબ્વેના 6 કરોડ 80 લાખથી વધુ લોકો ખોરાકની અછતથી પીડાઈ રહ્યા છે, જેથી ત્યાંની સરકારે ઝિમ્બાબ્વેમાં ભૂખમરો સામે લડવા હાથીઓને મારી નાખવાનો આદેશ આપ્યો છે. ન્યૂઝ એજન્સી રોયટર્સ અનુસાર ઝિમ્બાબ્વેના 4 જિલ્લામાં 200 હાથીઓને મારી નાખવામાં આવશે અને તેમના માંસને વિવિધ સમુદાયોમાં વહેંચવામાં આવશે. પરંતુ શું એક નિર્દોષને મારી ભૂખમરામાંથી બહાર નીકળી શકાય? આ નિર્ણય તમને કેટલો યોગ્ય લાગે છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.